આજરોજ બનાસકાંઠા પાલનપુરના ચિત્રાસણી ગામની પ્રાથમિક શાળામાં અજગરનું બચ્ચું આવતા વિદ્યાર્થીઓ ભયભીત બન્યા. વિદ્યાર્થીઓએ અજગરના બચ્ચાને જોઈને શિક્ષકોને જાણ કરાતા વન વિભાગને કરાઈ જાણ. વન વિભાગની ટીમે સ્કૂલમાં પહોંચીને અજગરના બચ્ચાને રેસ્ક્યુ કરીને પકડીને જંગલમાં સુરક્ષિત સ્થળે છોડી મૂક્યું. અજગરના બચ્ચાને પકડીને જંગલમાં છોડી મુકાતા વિદ્યાર્થીઓએ લીધો રાહતનો શ્વાસ. આજરોજ બનાસકાંઠા પાલનપુરના ચિત્રાસણી ગામની પ્રાથમિક શાળામાં અજગરનું બચ્ચું આવતા વિદ્યાર્થીઓ ભયભીત બન્યા. વિદ્યાર્થીઓએ અજગરના બચ્ચાને જોઈને શિક્ષકોને જાણ કરાતા વન વિભાગને કરાઈ જાણ. વન વિભાગની ટીમે સ્કૂલમાં પહોંચીને અજગરના બચ્ચાને રેસ્ક્યુ કરીને પકડીને જંગલમાં સુરક્ષિત સ્થળે છોડી મૂક્યું. અજગરના બચ્ચાને પકડીને જંગલમાં છોડી મુકાતા વિદ્યાર્થીઓએ લીધો રાહતનો શ્વાસ. આજરોજ બનાસકાંઠા પાલનપુરના ચિત્રાસણી ગામની પ્રાથમિક શાળામાં અજગરનું બચ્ચું આવતા વિદ્યાર્થીઓ ભયભીત બન્યા. વિદ્યાર્થીઓએ અજગરના બચ્ચાને જોઈને શિક્ષકોને જાણ કરાતા વન વિભાગને કરાઈ જાણ. વન વિભાગની ટીમે સ્કૂલમાં પહોંચીને અજગરના બચ્ચાને રેસ્ક્યુ કરીને પકડીને જંગલમાં સુરક્ષિત સ્થળે છોડી મૂક્યું. અજગરના બચ્ચાને પકડીને જંગલમાં છોડી મુકાતા વિદ્યાર્થીઓએ લીધો રાહતનો શ્વાસ.